Chhe Gujarati Chhuમાં મિત્રો તમને લઈ આવ્યો છું બાલવાટિકા, જે નવું બની ગયું છે. એની પહેલાં તમે કાંકરિયાની અંદરના નજારા જોઈ લો. ફર્સ્ટ ક્લાસ નજારા છે. ટોય ટ્રેનમાં બેસવાની શું મજા છે. અને સાંજનો આ સમય જ્યારે આકાશમાં સૂરજ ભાઈ સાહેબ છુપાઈ જાય ને ત્યારે નીકળવાની બહુ જ મજા આવવાની છે મિત્રો. કેમ કે અહીંયા જે છે તડકો બહુ છે, 42 ડિગ્રીનું તાપમાન હોય છે અને 5-6 વાગ્યા સુધી લૂ વાય છે. એટલે હમણાં 5-6 વાગ્યા પહેલાં ના નીકળતા, 6, 6:30 પછી ઘરેથી નીકળજો. અમે 6, 6:30 એ નીકળ્યા, 6:15ની આજુબાજુ, અને અત્યારે 7, 7:15 થાય છે, આપણે અહીંયા પહોંચી ગયા છે. તો આજે બાલવાટિકા તમને દેખાડીશું જે નવું બનીને તૈયાર છે. ઇન્સ્ટાગ્રામની રીલ જોઈને મિત્રો અહીંયા પહોંચી તો ગયા, પણ અત્યારે કોઈ ટિકિટ વેચવાવાળું નથી અને કમિંગ સૂન લખેલું છે. ઇન્સ્ટાગ્રામમાં અધૂરી પુધૂરી માહિતી મોકલે છે. જે ઇન્સ્ટાગ્રામના હેન્ડલ છે અમદાવાદ મીડિયા અને સમથિંગ કરીને છે. તો આવી માહિતી ના આપો, પૂરી માહિતી આપો. હજી ચાલુ નથી થયું અત્યારે કાઉન્ટર, એટલે ખાસ કરીને જોઈ લો તમે મિત્રો. આપણે પાછળથી જવાની ટ્રાય કરીએ છીએ. બીજું એક એમ્યુઝમેન્ટ પાર્ક છે, ત્યાં આપણે ફરવાની આજે કોશિશ કરીશું. મિત્રો, અહીંયા બહુ બધું છે. આમ તો મિરર હાઉસ છે, મડ બાઇક છે, બાળકો માટેની mud bike, go kart bike છે, ગ્લાસ ટાવર છે, ઘણું બધું અહીંયા આવેલું છે. અને જલધારા વોટર પાર્કનો વિડીયો જોવો હોય તો તમે ડિસ્ક્રિપ્શન અથવા આઈ બટન ક્લિક કરી શકો છો. અત્યારે ટિકિટ છે નહીં, ચાલુ થઈ નથી અને લોકો અહીંયા બેઠા છે અને રાહ જોઈ રહ્યા છે કે ભાઈ ટિકિટ મળશે કે નહીં. પણ ખબર નહીં હવે આ ક્યારે ચાલુ થવા જઈ રહ્યું છે. મને લાગે છે સંપૂર્ણ બનીને તૈયાર છે, પણ થોડા દિવસોમાં ચાલુ થઈ જશે. તો મિત્રો, અહીંયા લોકલ લોગોથી આપણે પૂછ્યું છે, જે સિક્યોરિટી વગેરે છે, એમણે કીધું કે મે મહિનામાં ચાલુ થશે. 10 મેની આજુબાજુ આ ચાલુ થવાની શક્યતા છે. બાલવાટિકાની બાજુમાં જ મિત્રો એક અમ્યુઝમેન્ટ પાર્ક છે, જેમાં આપણે હમણાં જઈશું, અને એની આગળ છે આમ્રપાલી ફન વર્લ્ડ. એ બે એમ્યુઝમેન્ટ પાર્ક છે અને હવે બાલવાટિકા બી થઈ ગયું, એટલે ત્રણ લાઇનમાં થઈ ગયું, બરોબર છે. એ બેનો વિડીયો પણ તમને ચેનલ ઉપર જોવા મળી જશે. એમ્યુઝમેન્ટ પાર્કમાં જવાની પહેલાં મિત્રો અહીંયા ખાણીપીણી બજાર આવી ગયું છે, જે આ તમે કહી શકાય છે કે બાલવાટિકાની પાસે જ છે અને એક સ્નો પાર્ક બી દેખાઈ રહ્યું છે. તો ચલો આપણે જમવા માટે અંદર જઈએ. હવે મિત્રો, બાલવાટિકા નહીં તો કંઈ નહીં, પણ આપણે એડવેન્ચર વર્લ્ડ જે બાલવાટિકાની બાજુમાં છે ત્યાં આવી ગયા છે, જેની કોઈ પણ એન્ટ્રી ટિકિટ નથી. અને આ તમે મેરીગો રાઉન્ડ જોવો છો, આ તમે કાર જોઈ રહ્યા છો, એટલે અલગ અલગ ઝૂલા છે. આ ઝૂલાની કિંમત 40 રૂપિયા છે અને મોટા જે ઝૂલા તમને સામેની તરફ દેખાય છે એની 80 રૂપિયા ટિકિટ છે. એક ઝૂલાની ટિકિટ 80 રૂપિયા છે અને નાના બાળકોના ઝૂલાની ટિકિટ 40 રૂપિયા છે. તમે સામે જે કોલંબસ જહાજ જોવો છો એની પણ ટિકિટ 80 રૂપિયા છે. એ જસ્ટ બાજુમાં આવેલું છે. તો પહેલાં આપણે મિત્રો એડવેન્ચર વર્લ્ડમાં બધી રાઇડ્સ તમને બતાવવાનું છું. એના પછી આપણે બહાર નીકળીને એક મોટો ગેટ બાલવાટિકાનો બનાવેલું છે. બાલવાટિકાનું પહેલાં નામ ચાચા નહેરુ બાલવાટિકા હતું, જે 1956માં બનાવવામાં આવ્યું હતું. હવે 68 વર્ષ પછી 22 કરોડના ખર્ચે એને રિનોવેટ કરવામાં આવ્યું છે એક પ્રાઇવેટ કંપની દ્વારા. પ્રાઇવેટ કંપની વર્ષે 20 લાખ રૂપિયા ભાડું આપશે અને જે ઇન્કમ થશે એમાંથી થોડું કમિશન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને આપશે. તો બહાર સરસ મજાનું ગેટ અત્યારે તૈયાર બનીને તૈયાર છે, પણ હજી 15-20 દિવસ જેવા લાગવાના છે. હવે બાલવાટિકાનું મિત્રો નામ થઈ ગયું છે Balvatika Fun Carnival, જે રીતે દર વર્ષે કાર્નિવલ થાય છે તેવું. અને આ એડવેન્ચર વર્લ્ડની બી પહેલાં ફરજિયાત ટિકિટ હતી કે ભાઈ આટલી ટિકિટ લો ને આટલી રાઈડમાં બેસવું જ પડશે, પણ હવે તમારે ખાલી જોવું છે તો જોવાના કોઈ પૈસા નથી. જે રાઈડમાં બેસવું છે એ રાઈડ ખરીદી અને તમે બેસી શકો છો.
મિત્રો, આ રાઈડ તમે જોઈ રહ્યા છો, આ અત્યારે લોકો બેઠા નથી એટલે ચાલુ નથી, પણ હું એક વિડીયોની લિંક આપું છું, એમના તમને બધી ચાલુ જોવા મળી જશે. મેરી ગો રાઉન્ડ અત્યારે ચાલુ છે, બાળકો માટેની રાઇડ્સ બધી ચાલુ છે. ચાલો આગળ જઈએ, બીજી રાઈડ જોઈએ શું છે. અને હજી અમ્રપાલી ફન વર્લ્ડમાં બી જવાનું બાકી છે, ત્યાં પર તમને ફટાફટ હું બધું બતાવું કેવું છે. તો કેવી ફર્સ્ટ ક્લાસ ફરી રહી છે યાર. અહીં ત્યાં હિંડોલા ખાતી બાળકોમાં બચપનમાં આવી મેળામાં લાગતી હતી, પણ આવી સુંદર મજાની નથી હોતી, એ તમારે સાદી હતી, પણ આ જો આ સરસ મજાની રાઈડ છે.
હવે જો સરસ મજાનું કોલંબસ વાહન પણ ચાલુ છે, એમાં હિંડોલા ખાવાની અને પછી જે ગલગલિયા થાય છે એ અલગ જ છે. અને અહીંની સૌથી મેન રાઈડ તો મિત્રો આ છે કે જે તમને 7થી 8 વાર ઉપર નીચે લઈ જશે અને એમાંથી એક રાઉન્ડ અચાનક તમને ગોળ ફેરવી દેવામાં આવશે. એટલે આ રાઈડમાં અચૂકથી બેસજો, જેમાં તમને એડવેન્ચર જરૂરથી મળશે.
મિત્રો, આ જબરદસ્ત જે રાઈડ તમને દૂરથી બતાવી, હવે નજીકથી જોવો. 80 રૂપિયા છે આના, એકવાર જરૂરથી ટ્રાય કરો, થ્રિલિંગ બહુ જબરદસ્ત આવશે. ઠીક છે. અને અહીંયા ઉપરથી જે સાયકલિંગ અને જે ચેનમાંથી બાળકો આવે છે ને એ ઉપરથી દોરડા જઈ રહ્યા છે. ચલો હવે આપણે આ ટકરા ટકરીવાળી કાર, સ્ટ્રાઇકિંગ કાર્સ આપણે જોઈએ છીએ. મિત્રો, 135 મિનિટ, 135 સેન્ટીમીટરથી ઉપર તમારી હાઇટ છે તો આમાં બેસી શકો છો. નાના બાળકો એનાથી નીચે હાઇટવાળાને બેસવાનું નથી, આ નાનાની બાળકોની રાઇડ નથી. એ 80 રૂપિયામાં 3 મિનિટ તમે અહીંયા બેસી શકો છો. એટલે મજા આવે છે. ટકરા ટકરી ઉપર જે તાર અડેલા હોય છે એ નથી, પણ તો એ ટકરા ટકરી કરવામાં મજા આવે.
મિત્રો, અત્યારે ગરમીમાં આવવાનો બેસ્ટ સમય એ છે કે સાંજના સમયે તમે આવો. બાકી શિયાળામાં તમે ગમે ત્યારે આવશો તો વાતાવરણ સારું છે. અત્યારે ગરમીમાં એક સારું છે કે તમે જલધારા વોટર પાર્કમાં આવી શકો છો અને એના પછી સાંજ પડી જાય તો અહીંયા તમે ડાયરેક્ટ એન્ટ્રી કરી શકો છો.
હવે મિત્રો આ જુઓ, બાળકો માટે એક સ્વિમિંગ પુલ બનાવેલું છે. સ્વિમિંગ પુલની અંદર બાળકો ફર્સ્ટ ક્લાસ મજાનું આમાં બેસીને મજા લઈ શકે છે, આનંદ લઈ શકે છે નાની એવી બોટિંગનું. પાર્કની અંદર પર ફૂડ કોર્ટ પણ છે. Maggi, samosa, dabeli, vada pav, pizza, burger, sandwich મળે છે અને જોડે જોડે મિત્રો આઈસ્ક્રીમનું કાઉન્ટર પણ આગળ આવેલું છે.
ચાલો મિત્રો, હવે આપણે આગળ વધીએ, જવાનો ટાઈમ છે. હવે જુઓ, આ ચકડોળ મેં તમને જે બતાવી એ ચાલુ થઈ ગઈ છે અને અહીંથી હવે બાળકો પણ ઘણું એન્જોય કરી લીધું, એટલે આપણે આગળ વધીએ અને એક હજુ ગેટ આપણને જોવાનું છે. બહુ નાના બાળકો માટે પણ રાઇડ્સ છે, એના પર 40 રૂપિયા જ રાખેલા છે.
અમ્યુઝમેન્ટ પાર્કની આપણે બહાર આવી ગયા છીએ. એની બાજુમાં સ્નો પાર્ક છે, જે પણ આ બાલવાટિકાનું જ ભાગ રહેશે અને અત્યારે ચાલુ નથી થયું, એક મહિનો લાગશે. આપણે અંદરથી પૂછ્યું છે, અત્યારે કોઈ જાતની એન્ટ્રી ટિકિટ અહીંયા નથી. અહીંયા ગ્રેન્ડ એન્ટ્રી ભાગ છે. અહીંયા આગળથી તમે જશો તો ગેટ નંબર 7 આવે છે અને ગેટ નંબર 7 પાસેથી બી આવશો તો આમ્રપાલી ફન વર્લ્ડ આવશે, એની અંદર જલધારા વોટર વર્લ્ડ છે અને અહીંયા બાલવાટિકા થયું અને આ કંઈક ગ્લાસનું આખું બની રહ્યું છે. એટલે જેવું ઓપન થઈ જશે એટલે એ દિવસે આપણે પાછા એન્ટ્રી મારીશું અહીંયા અને આખો વિસ્તારથી વિડીયો તમારા માટે બનાવીશું. પણ અત્યારે તો એપ્રિલ મહિનો ચાલે છે, એટલે કે તમે મે મહિનાની એન્ડમાં આવો તો સારું છે. વેકેશનમાં બાળકો માટે કદાચ બાલવાટિકા ખુલી જશે મે મહિનામાં જ્યારે વેકેશન હશે ત્યારે, પણ અત્યારે 15-20 દિવસ સુધી તો કોઈ ખુલ્યું નથી. તો ભારતમાં એક પ્રોબ્લેમ શું છે ખબર છે? દરેક જગ્યાએ આપણે ચાપલુસો લોકો મળી જશે. અહીંયા તમે થોડુંક અહીંયા જઈને બી વિડીયો બનાવશો ને તો નહીં બનાવવા દે. હવે સાઉદી, દુબઈમાં દરેક જગ્યાએ વિડીયોગ્રાફી અલાવ હોય છે અને ઇન્ડિયામાં તમે જ્યાં પણ જાઓ ને ત્યાં અમુક જગ્યાએ કે ભાઈ અહીંયા વિડીયો ના બનાવો, ત્યાં વિડીયો. અરે તો બનાવ્યું શું કામ છે? અને કોઈ તમારે કોઈ વિડીયોગ્રાફી કરવા આવ્યું છે તો તમારું પ્રમોશન જ થવાનું છે. પછી કે મેનેજમેન્ટ અલાઉ નથી કરતું, તો આવા મેનેજમેન્ટને હું કહું છું કે તમે જ્યારે કોઈ વિડીયો બનાવવા આવશે તો એ થોડી જાણકારી તો આપશે. અહીંયા હવે તમારે અહીંયા બહાર ઊભી રહીને જો વિડીયો બનાવવાની તમારી મનાઈ છે તો તમે પછી અહીંયા બેરિકેટિંગ જ લગાવી દો. એટલે આટલે જ આપણો ભારત દેશ છે એ બહુ પાછળ છે મિત્રો. એનું રહેવાનું કારણ જ આ છે કે ચાપલુસો બહુ બધા છે આપણા ભારત દેશમાં.
તો ચાલો મિત્રો, હવે આપણે બહાર નીકળી જઈએ, કેમ કે ભાઈ છે વિડીયો બનાવવા દેવાની પરમિશન આપતા નથી અને આપણને કહે છે કે ભાઈ બહાર નીકળો. જો કે આપણે પૂરી રીતે અંદર ગયા પણ ના હતા, જેના લીધે હવે આપણું મન ભાંગી ગયું છે અને હવે અહીંયા આપણે વિડીયો આને પૂરો કરવો પડશે. પણ અહીંયા બટરફ્લાય હાઉસ હશે, અહીંયા ડાયનાસોર પાર્ક હશે, બાળકો માટે ગાડી ચલાવવાનું હશે, મોટેરાઓની ગાડી ચલાવવાનું હશે, 3D હશે, ઇલ્યુઝન પાર્ક હશે, આવું બધું આવનાર દિવસોમાં તમને અહીંયા જોવા મળશે. તમે મિત્રો બહારથી એન્ટ્રી લેશો અથવા બહાર નીકળશો તો થોડા ઘણી રાઇડ્સ બાળકો માટે અહીંયા પણ છે, જેના 30 રૂપિયા અહીંયા રાખેલા છે રાઇડ્સના. અને મને આ જે પાર્કિંગનું તમને બતાવવાનું રહી ગયું, પાર્કિંગના 90 રૂપિયા કરી નાખ્યા છે, જે મને બહુ જ મોંઘા લાગ્યા. તમારું શું કહેવું છે એના વિશે?